નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન એપ્રેન્ટિસની જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોના માધ્યમથી તમને જાણવા મળશે કે આ ભરતીમાં કુલ જગ્યાઓ કેટલી રહેવાની છે, શું પરીક્ષા વગર સીધી ભરતી યોજાવાની છે, કઈ પોસ્ટ માટે ભરતી છે, લાયકાત શું રહેવાની છે, આ તમામ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો જરા પણ સ્કીપ ના કરતા અને વીડિયો પૂરો જોજો. તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા જ નવા ભરતીના વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન સંસ્થા જેમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ રહેશે, એટલે કે આઈઓસીએલ રહેશે. રિફાઇનરી ગુજરાત રિફાઇનરી વડોદરા રહેશે. પોસ્ટમાં વાત કરીએ તો વેપાર અને ટેકનિશિયન એપ્રેન્ટિસ રહેશે. જાહેરાત નંબર જે છે બે હજાર છવ્વીસ પચીસ રહેશે. કુલ જગ્યાઓની આપણે વાત કરીએ તો પાંચસો ને ત્યાંસી જેટલી જગ્યાઓ માટે જે છે ભરતી બહાર પડેલી છે. એપ્લિકેશન મોડ જે છે ઓનલાઈન રાખેલો છે, તમારે ઓનલાઈન આવેદન આપવું પડશે. શરૂ જે છે અઠ્યાવીસ નવેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર પચીસને સાંજના પાંચ વાગ્યા સુધી રાખવામાં આવેલી છે. તો તે પહેલાં જો તમે રસપ્રદ હોય તો તમારે એપ્લાય કરવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ ખાલી જગ્યાની વિગતોમાં, તો જે છે આઈઓસીએલમાં વિવિધ ટ્રેડમાં એપ્રેન્ટિસની ભરતી બહાર પડી છે, જેમાં પોસ્ટ નેમમાં વાત કરીએ તો એપ્રેન્ટિસ રહેશે અને બહુ બહુવિધ વિકલ્પોમાં ભરતી છે. અને તેમાં ખાલી જગ્યાની વાત કરીએ તો પાંચસો ને ત્યાંસી જેટલી જગ્યાઓ માટે ભરતી છે. ત્યાર પછી આપણે મુખ્ય બાબતની વાત કરીએ તો પાત્રતા અને માપદંડ, જેમાં શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ટ્રેડ એપ્રેન્ટિસ પોસ્ટ માટે આઈટીઆઈ તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ટેકનિશિયન એપ્રેન્ટિસ પોસ્ટ માટે diploma, I T I plus diploma complete કરેલું હોવું જોઈએ અને ચોક્કસ શ્રેણીઓ માટે સંબંધિત શાખામાં તમે સ્નાતક ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ વય મર્યાદા, તો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં લાયકાત જે છે લાગુ પડે છે. ન્યૂનતમ ઉંમર તમારે જે છે અઢાર પ્લસ હોવી જોઈએ અને મહત્તમ ઉંમરની વાત કરીએ તો ચોવીસ પ્લસ. અને ભારત સરકારના ધારાનિયમ મુજબ નિયમો મુજબ જે છે એસટી એસસી છે, ઓબીસી છે, ફિઝિકલ હેન્ડીકેપ લોકો છે તેના માટે જે છે ઉંમરમાં છૂટછાટ લાગુ કરેલી છે સરકારના નિયમો મુજબ જે હોય તે પાંચથી ત્રણ વર્ષની. અરજી ફીની આપણે વાત કરીએ તો આ ફોર્મ ભરવા માટે તમારે કોઈ પણ જાતની અરજી ફી જે છે ભરવાની રહેશે નહીં. તમે લોકો સાવ ફ્રીમાં એપ્લાય કરી શકો છો. માત્ર તમે જે તે સાયબર કાફેથી અથવા સીએસસી સેન્ટરથી એપ્લાય કરાવો છો તો તે લોકોની ફોર્મ ભરવાની ફીસ તમારે પે કરવાની રહેશે, અરજી ફી નથી. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો પસંદગી પ્રક્રિયા તમારે બે સ્ટેજમાં કરવાની રહેશે. નંબર વનમાં છે ઓનલાઈન લેખિત પરીક્ષા, જેમાં પ્રશ્નો, શિસ્ત, જ્ઞાન, તર્ક અને મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતાઓની કસોટી રહેશે. અને ત્યાર પછી આવશે નંબર બે, જેમાં દસ્તાવેજ ચકાસણી રહેશે, જેમાં ઉપરની એક્ઝામમાં શોર્ટ લિસ્ટ થયેલા એટલે કે મેરિટમાં જે લોકો પસંદ થયા હોય તે લોકોને જે તે તારીખે જે છે દસ્તાવેજ ચકાસણી કરવાની રહેશે.
ત્યાર પછી આપણે વાત કરી લઈએ મહત્વપૂર્ણ તારીખોમાં, તો ઓનલાઈન અરજી જે છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના સવારે દસ વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો અઢાર બાર બે હજાર પચીસ રાખવામાં આવેલી છે અને સાંજના પાંચ વાગ્યે. અને દસ્તાવેજ ચકાસણી માટે કામચલાઉ તારીખ જે છે સત્યાવીસ બાર બે હજાર પચીસ રાખેલી છે અને દસ્તાવેજ ચકાસણી માટે બે એક બે હજાર છવ્વીસથી લઈને સાત એક બે હજાર છવ્વીસ છે, જે કામચલાઉ છે. એટલે કે આ તારીખમાં ફેરફાર થઈ શકે છે, પણ સંભાવના છે કે આ તારીખ હોઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે તમારે અરજી કેવી રીતે કરવાની છે, તો આ અરજી તમે બે સ્ટેપમાં કમ્પ્લીટ કરવાની રહેશે. તમે જો આઈટીઆઈ કરેલું હોય તો સૌ પ્રથમ તમારે એપ્રેન્ટિસશીપ પોર્ટલ ઉપર જઈને નોંધણી કરવાની રહેશે અને ત્યાર પછી ટ્રેડ એપ્રેન્ટિસનું તમારે જે છે ત્યાંથી સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. સર્ટિફિકેટ આવ્યા બાદ જ જે છે તમે આના માટે એપ્લાય કરી શકો છો. અને ત્યાર પછી લાગુ પડે છે ટેસ્ટ ટુ, એટલે કે એલઓસીએલ ઓનલાઈન અરજી, જેમાં સૌ પ્રથમ તમારે તેની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને ગુજરાત રિફાઇનરી એપ્રેન્ટિસ વિભાગ પસંદ કરીને ઓનલાઈન અરજી પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તેમાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા રજિસ્ટ્રેશન કરીને તમારી વ્યક્તિગત માહિતી છે, શૈક્ષણિક માહિતી છે વગેરે જે છે તેમાં પુરવાર કરવાનું રહેશે. ને ત્યાર પછી જરૂરી દસ્તાવેજો, ફોટો અને સહી અપલોડ કરી અને તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીની અપડેટ મેળવવા માગતા હોય તો આજે જ અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.